આણંદના રણવીર સિંહનું પણ મોત નીપજ્યું છે. 5 જૂને ફ્લાઇટની ટિકિટ તેઓએ કરાવી હતી, પરંતુ તેઓ મોડા પહોંચ્યા. ગઈકાલે ફ્લાઇટમાં તેઓ લંડન જઈ રહ્યા હતા. 5 જૂને રણવીરસિંહ ફ્લાઇટ ચૂક્યા હતા. 2.5 વર્ષ પહેલા સ્ટુડન્ટ વિઝા પર તેઓ લંડન ગયા હતા. એક મહિના પહેલા તેઓ સામાજિક પ્રસંગને કારણે આણંદ આવ્યા હતા. 5 જૂનની પહેલા તેઓ ફ્લાઇટ હતી, પરંતુ સમય સંજોગો વસાત તેઓ એરપોર્ટ પર મોડા પહોંચ્યા હતા અને તેઓએ ફ્લાઇટ ચૂકી હતી. તેઓએ ફરી ટિકિટ કરાવી અને જે ટિકિટ ગઈકાલની હતી અને આ જે વિમાન હતું તેમાં તેઓ સવાર થયા અને તે તેમની જિંદગીની આખરી સવારી બની ગઈ, કારણ કે તેઓનું પણ મોત નીપજ્યું છે. 5 જૂને પહેલા ટિકિટ લીધી, જેમાં તેઓ ન જઈ શક્યા. ગઈકાલે તેઓ લંડન જવા માટે નીકળ્યા અને ફક્ત અને ફક્ત 2 જ મિનિટમાં જે પ્લેને ઉડાન ભર્યું હતું ને ત્યારબાદ ક્રેશ થયું હતું. એક મહિના પહેલા જ જે રણવીર સિંહ છે તેઓ સામાજિક પ્રસંગે આણંદ ખાતે આવ્યા હતા. 2.5 વર્ષ પહેલા તેઓ સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયા હતા.
ગઈકાલે જે રીતના ઘટના ઘટી અને તેમાં અનેક લોકોના મૃત્યુ થયા, જે પ્લેન ક્રેશને લઈ અનેક લોકોના મૃત્યુની સાથે સાથે આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લાના 33 લોકો આ મુસાફરી કરી રહ્યા હતા આ જ વિમાનમાં, અને તે વિમાન ક્યાંક ને ક્યાંક ક્રેશ થતાની સાથે જ અંદર રહેલા તમામ મુસાફરોનું મૃત્યુ થયું. સાથે એક મુસાફરનો આબાદ બચાવ થયો. ત્યારે અત્યારે આપણે પહોંચ્યા છે આણંદ જિલ્લાના કસુંબલ ગામે, અને અહીં આગળ કસુંબલ ગામનો 32 વર્ષીય યુવાન રણવીરસિંહ ચૌહાણ તે પણ અહીં આગળથી આ જ પ્લેનમાં મુસાફરી કરી રહ્યો હતો. ક્યાંક ને ક્યાંક રણવીરસિંહની જો વાત કરવામાં આવે તો રણવીરસિંહની જે જાણકારી છે તે રણવીરસિંહની સાથે જ જે યુવાન છે જે લંડનમાં રણવીરસિંહની સાથે રહેતો હતો તેની સાથે જ વાત કરી અને તેની તમામ માહિતી મેળવીશું. શું નામ છે તમારું?
કમલેશભાઈ ચૌહાણ.
કમલેશભાઈ, રણવીરસિંહની થોડીક વિગત મળી શકે, કારણ કે એ તમારી સાથે જ રહેતા હતા.
હા, અમે લંડનમાં સાથે જ રહેતા હતા અને 15 એપ્રિલે અહીંયા આવ્યો હતો ઇન્ડિયા માટે 1.5 મંથ માટે હોલિડે એપ્રુવ કરીને. બટ એના ફેમિલીમાં ફંક્શન હતું, એના લીધે એને ટિકિટ એક્સચેન્જ કરાવી અને 5th many કરાવડાવી, સોરી, 5th જૂનની કરાવડાવી. તો એ 5th જૂને જવા માટે બી સવારે નીકળ્યો, પણ એક્સપ્રેસ વે ઉપર એક એક્સિડન્ટ એને નડી ગયો, એના લીધે એને ટ્રાફિકના લીધે ડિલે થઈ ગયો. તો ત્યાં પહોંચ્યો તો એરપોર્ટ ચેકિંગ ના કરવા દીધું એને, તો એના લીધે ફ્લાઇટ મિસ થઈ ગઈ અને રિટર્ન આવ્યો. એના પછી એને 12 જૂનની ટિકિટ પછીથી બુક કરાવી હતી.
રણવીરસિંહની વાત કરીએ તો સ્ટુડન્ટ વિઝા પર અહીંયા આગળથી ગયા હતા, ત્યાં તમારી સાથે જ રહેતા હતા. કઈ રીતનો સ્વભાવ હતો તેમનો?
એનો સ્વભાવ તો બહુ સારો હતો અને એકદમ ફ્રી માઇન્ડેડ અમે લોકો ત્યાં રહેતા હતા.
જે સ્ટુડન્ટ વિઝા પર ગયા હતા રણવીરસિંહ અને 2.5 વર્ષ વીતી ગયા, શું કોઈ પદવી એમને મળી ગઈ હતી અને અત્યારે કઈ કન્ડિશનમાં હતા?
જોબ તો ત્યાં પ્રોપર સેટ જ હતું અને એને ડિજિટલ માર્કેટિંગનો કોર્સ બી કરેલો છે. ત્યાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હતું અને એના પછી અમે લોકોએ વિઝા સ્વિચ કરાયા, પોસ્ટ સ્ટડી વર્ક વિઝા પર અત્યારે હતા અને પછી એની જોબમાંથી એને હોલિડે એપ્રુવ થાય એના પછી જે ઇન્ડિયા આવવાનું એને નક્કી કર્યું હતું.
કહી શકાય રણવીરસિંહની વાત કરીએ તો રણવીરસિંહનો ક્યાંક ને ક્યાંક જે મોત છે તે મોત કે રીતના થયું, કારણ કે જે પ્લેનમાં સવાર હતા આ જ રણવીરસિંહ, જે યુવાન આ જ ગામનો હતો. ગામનો માહોલ બતાવવા માંગીશ. અત્યારે જે ગ્રામ પંચાયત છે, કસુંબળ ગ્રામ પંચાયત, ત્યાં આગળ જે લોકો છે, જે ગ્રામજનો છે તે ક્યાંક ને ક્યાંક ભેગા થયા છે અને રણવીરસિંહની જે અંતિમ યાત્રા છે તે ક્યારે નીકળશે તે એક મહત્ત્વનો પ્રશ્ન છે, કારણ કે જે રીતના તે ઘટના ઘટી અને લોકોના જે મૃત્યુ થયા ત્યારે લોકોના જે મૃતદેહ છે તે પણ ઓળખવા ભારે પડે છે. એટલે રણવીરસિંહના જે પરિવારના કોઈ મેમ્બરનું અહીં આગળથી ડીએનએ ટેસ્ટ થયા બાદ તેની જે મૃતદેહ છે તેને સોંપવામાં આવશે. પરંતુ મહત્ત્વની બાબત છે કે બે બે વખત રણવીરસિંહે પોતાની જે ટિકિટ છે તે ડીલે કરાવી હતી. એક વખત જે રણવીરસિંહ અહીંયા આગળથી નીકળ્યા હતા, પરંતુ એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત નડવાના કારણે તેમની એન્ટ્રી ગેટ ઉપરથી જ તેમને રોકી દેવામાં આવ્યા, માટે તેમની એન્ટ્રી ના થઈ અને જે ગઈકાલનું જે પ્લેન હતું તેમાં તેમને ટિકિટ બુક કરાવી અને અંતે તે મોતને ભેટ્યા. જલ્પેશ પટેલ, ABP Asmita.